અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
કતારગામમાં 19 વર્ષીય યુવતીએ કરેલા આપઘાત મામલે ટ્યુશન ક્લાસ આસપાસ ચાલતા પાનના ગલ્લા ઉપર એસઓજી દ્વારા તપાસ કરાઈ હતી. સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષીય શિક્ષિકાએ આપઘાત કરવાનો મામલે સુરત એસઓજી દ્વારા ટ્યુશન ક્લાસ આસપાસ ચાલતા પાનના ગલ્લા પર તપાસ હાથ ધરવામાં આવી હતી. એસઓજી ડીસીપી રાજદીપસિંહ નકુમ અને તેમના સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પાનની દુકાનની અંદર ચાલતા સ્મોકિંગ ઝોનમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે કે નહીં તેની તપાસ કરાઈ હતી. તપાસ દરમિયાન વધુ કોઈ માહિતી સામે આવશે તો પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. તપાસ દરમિયાન કોઈ વ્યાજ વટાવના ધંધા સાથે જોડાયેલા ઇસમો મળી આવશે તો તેની પણ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે તેમ જણાવાયું હતું.
સાહેબ, આજે ડ્રાઈવ યોજવામાં આવી છે, કઈ રીતની કાર્યવાહી?
ડ્રાઈવની અંદર જે લોકો એવી રજૂઆત કરી રહ્યા છે કે ભાઈ, અમુક અસામાજિક તત્વો અમુક જગ્યાએ અડીંગા જમાવીને બેઠા હોય છે, કાળા કાચની ગાડીઓ રાખે છે, ચોક્કસ પ્રકારના એના ઉપર લખાણો હોય છે, તો એની ઉપર અત્યારે સખતમાં સખત ડ્રાઈવ ચાલી રહી છે અને એવું કોઈ પણ પકડાશે તો એની બીજી પણ જે પ્રવૃત્તિ કરતા હશે કે કોઈ ફાઇનાન્સનો ધંધો કરતા હશે કે કોઈ બીજું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હશે તો એની પણ અમે સર્ચ કરીએ છીએ અને એમાં પણ જો ગેરકાયદેસર કંઈ પણ જણાશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, ગુના દાખલ કરવામાં આવશે.